પંચમહાલ જિલ્લાના શિવાલયો મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા. જિલ્લાના વિવિધ શિવાલયોમાં ભક્તોની ભીડ જોવા મળી હતી. ત્યારે મરડેશ્વર મહાદેવનું પૌરાણિક મંદિર શિવરાત્રિના દિવસે દર્શનનો વિશેષ મહિમા રહેલો છે. વહેલી સવારથી જ મંદિરનું પરિસર બમ બમ બોલેના નાદથી ગુંજી ઉઠ્યું હતું. અહીં દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવી આઠ ફૂટ પહોળા અને આઠ ફૂટ ઊંચાઈ ધરાવતા સ્વયંભૂ શિવલિંગ મરડેશ્વર મહાદેવના ભવ્ય શિવલિંગના દર્શન કરી ધન્ય થયા હતા. સ્વયંભૂ પ્રાચીન શિવલિંગ હોય અહીં દર્શન કરવાથી જ્યોતિર્લિંગના દર્શન જેટલું જ પુણ્ય મળતું હોવાથી દર્શનાર્થીઓની ભીડ જોવા મળી હતી. ચમત્કારિક શિવલિંગ સ્વયં શંકર ભગવાનને પ્રતીતિ કરાવે છે. કોરોનાના બે વર્ષ બાદ અહીં મંદિર ખાતે પરંપરા મુજબ ભવ્ય મેળો ભરાયો હતો. દર્શનાર્થે આવેલા ભક્તોએ મરડેશ્વર મહાદેવના દર્શન કરવા સાથે જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ સહિત મેળાની મોજ માણી હતી. દેવાધિદેવ મરડેશ્વર મહાદેવનું આ શિવલિંગ શિવરાત્રિની રાત્રિએ ચોખાના દાણા જેટલું વધતું હોવાથી લોકોની માન્યતા છે. મંદિર ખાતે બ્રહ્માકુમારી દ્વારા આધ્યાત્મિક પ્રદર્શન રાખવામાં આવ્યું હતું. તેમાં સાચી શાંતિ કઈ રીતે મળે, વ્યસન મુક્તિ માટેના સંદેશો તેમજ જન જન સુધી પહોંચાડી રહ્યા હતા અને મોટી સંખ્યામાં શિવભક્તિઓએ આ પ્રદર્શન અને શિવજીના દર્શનનો લાભ લીધો હતો. GDC NEWS સાથે પાર્થિવ દરજી, પંચમહાલ.